જેતપુર શહેરમાં બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં કામ કરતા કર્મચારી દ્વારા ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી આપવા, બંધ કરાવી આપવા તથા બિલ પેમેન્ટ કરી આપવા બહાને ગ્રાહકોને ઝાંસામાં લઈ ક્રેડિટ કાર્ડમાંથી બારોબાર રકમ ઉપાડી લેનાર એક આરોપીને ઝડપી IT act મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરતી જેતપુર સિટી પોલીસ. જેતપુર બેંક ઓફ બરોડામાં ક્રેડિટ કાર્ડનું કામ કરતા પ્રદીપવાળા રહે જુનાગઢ નામનો બેંક કર્મચારી જેતપુર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કુલ 15 જેટલા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા તેમજ કાર્ડની લિમિટ વધારવાના બહાને ગ્રાહકોને પોતાના ઝાંસામાં લઈ ક્રેડિટ કાર્ડના આગળ પાછળ ફોટા પાડી ગ્રાહકને કાર્ડ બંધ કરાવવા આટોપી આવ્યો હશે તેમ કહી ઓટીપી મેળવ્યા તેમના પોતાના મિત્ર મારફત ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લઈ ફ્રોડમાં મળેલ રૂપિયા પોતાના ખાતામાં જમા કરાવી લેતા, જેમાં તેમનો મિત્ર પણ ભાગ લીધો. જેતપુરમાં અમુક ક્રેડિટ કાર્ડના કાર્ડ બંધ ન થતા બેંક જઈ તપાસ કરાવતા તેમના ક્રેડિટ કાર્ડમાંથી ઓનલાઈન રકમ ઉપડી ગયેલ હોય બેંક મેનેજરને ફરિયાદ કરતા બેંક મેનેજર જવાબ નહીં આપતા જેતપુર સિટી પોલીસમાં અરજી આપતા 10થી 15 જેટલી ક્રેડિટ કાર્ડની અરજી આપતા જેતપુર સિટી પીઆઈ ગંભીરતા સમજી ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ મુજબ ગુનો નોંધી બીએનએસ એક્ટ હેઠળ ગુનો નોંધી સિટી પીઆઈ એડી પરમાર દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. જેતપુર બેંક ઓફ બરોડામાં આરોપી છેલ્લા 2 વર્ષથી ક્રેડિટ કાર્ડ વિભાગમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. ચારેક મહિના પહેલા એક ક્રેડિટ કાર્ડ ધારક બેંક મેનેજરને ફરિયાદ કરતા બેંક દ્વારા પ્રદીપ વાળાને ટર્મિનેટ કરી દેવામાં આવેલ. જેતપુર બેંકમાં ક્રેડિટ કાર્ડ વિભાગમાં કર્મચારી તરીકે કામ કરતા પ્રદીપ વાળા દ્વારા 10થી 15 જેટલા ગ્રાહકોના ક્રેડિટ કાર્ડ મેળવી ફ્રોડ કરેલ આરોપી પ્રદીપ વાળા ગ્રાહકોને ફોન કરી ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા તેમજ કોઈ ગ્રાહક ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા બેંક આવે ત્યારે ક્રેડિટ કાર્ડ લઈ લેતો અને આગળ પાછળના ફોટા પાડી લેતો ને તેમના મિત્રને મોકલી દેતો. મિત્ર તેમજ સહ આરોપી રવિ માનસિંહવાળા તરત ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન મારફતે રૂપિયા ઉપાડી લેવા ટ્રાન્ઝેક્શન કરતો. બાદમાં ક્રેડિટ કાર્ડ ગ્રાહકના મોબાઈલમાં ઓટીપી જનરેટ થતા આરોપી પ્રદીપ ભીખુભાઈ વાળા ગ્રાહક પાસેથી ઓટીપી મેળવી મિત્રને વોટ્સઅપ મારફત મોકલી આપતો. ત્યારબાદ રવિવાળા રૂપિયા ટ્રાન્સફર કરી લેતો. બાદમાં બંને આરોપીઓ ફ્રોડમાં મેળવેલ રકમ માગ બતાઈ કરી લેતા. જેતપુરમાં બેંક ઓફ બરોડામાં કામ કરતા કર્મચારી પ્રદીપ ભીખુભાઈ વાળા દ્વારા અનેકવાર બેંક તરફથી ગ્રાહકોને સૂચના આપવામાં આવે છે કે ઓટીપી કોઈને આપવો નહીં, છતાં પણ બેંકનો કર્મચારી કોઈ હોય ભરોસો કરી ઓટીપી આપી દેતા. જેતપુરમાં અંદાજે 10થી 15 જેટલા ગ્રાહકોએ ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા તેમજ ક્રેડિટ કાર્ડ વધારવા માટે બેંક કર્મચારીને ઓટીપી આપી દેતા અંદાજે 3,65,000 રૂપિયાનું ફ્રોડ કર્યા હોવાનું પ્રાથમિક માહિતી છે. ત્યારે જેતપુર પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં વધુ પૂછપરછ માટે રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ. પૂછપરછ બાદ વધુ ફ્રોડ સામે આવી શકે. જ્યારે તેમના સાથી મિત્ર સહ આરોપી રવિ માનસિંહવાળા રહે માંડવી કચ્છવાળાને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જેતપુર સિટી પીઆઈ એડી પરમાર દ્વારા અપીલ કરવામાં આવી હતી કે બેંકમાં અથવા કોઈપણ જગ્યાએ ક્રેડિટ કાર્ડ સબબ કામ કરો ત્યારે ઓટીપી કોઈને આપવો નહીં, કારણ કે આવા લોકો વિશ્વાસમાં લઈ દુરુપયોગ કરી સાયબર ફ્રોડ આચરતા હોય છે ને આપણા પરસેવાની કમાણી પલભરમાં ટ્રાન્સફર થઈ જાય છે. ત્યારે ક્રેડિટ કાર્ડ અથવા કોઈપણ બેંક મોબાઈલ એપ્લિકેશનનો વહીવટ હોય ત્યારે ઓટીપી કોઈપણને ના આપવો જેતપુર સિટી પોલીસ પીઆઈ દ્વારા અપીલ કરાઈ છે. Bureau report, Hemant Sekhva.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, કે જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તો એમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતાં તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે, તે હજી તપાસમાં ખુલશે.
સાહેબ, આરોપીની પૂછપરછમાં અન્ય કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે, અત્યારે કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે અને કેટલા રૂપિયાનો ફ્રોડ થયો છે?
હા, ફરિયાદ આધારે તો હજી એક જ ફરિયાદીની આપણે ફરિયાદ લીધી છે, બાકીના શાહેદોમાં રાખ્યો છે. એટલે ટોટલ હજી આમાં આંકડો મેળવાઈ રહ્યો છે, હજી ફ્રોડની સંખ્યા વધશે.
સાહેબ, આરોપી પર કોઈ અગાઉ ગુનાહિત ઇતિહાસ અથવા તો આ જે આરોપીઓ છે તે કઈ એપ્લિકેશનથી ફ્રોડ કરતા હતા અને બંને વચ્ચે કઈ રીતનો ભાગ બટાઈ થતો હતો?
ના, મોબાઈલ એપ્લિકેશન તો ઓનલાઈન બેન્કિંગ માટેની જ હતી, પણ ખરેખર તો જે ગ્રાહકો પોતે ઓટીપી આપી દેતા હતા એને લીધે જ ગ્રાહકો એમને એમ કે ભાઈ આ પોતે જ આના કર્મચારી છે એટલે એમના ઉપર ભરોસો રાખી અને એમને ઓટીપી આપી દેતા હતા. એના આધારે જે એના જ મોબાઈલ બેન્કિંગમાંથી એપ્લિકેશનમાંથી ઓટીપી જનરેટ થાય એટલે એ ઓટીપી નાખી અને ટ્રાન્ઝેક્શન કરતો હતો.